એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
પશાભાઈ, હાથેમ આઠેમ ના મેળોમાં ફરવાની તો મજા આવે, પણ આજ વરસાદ ને આજ માહોલ બગાડ્યો આપણો.
તકાભાઈ, વરસાદની એ જરૂર છે. વરસાદ આવશે તાણા કોક પાકશે જમીનમાંથી અને કોક પાકશે તાણા મેળવામાં આપણો વાપરવા એડે. વરસાદની તો જરૂર ખરી કે વરસાદ આવે એ સારું, પણ આ ઓને શું કરવા લીધો છે અત્યારે પેનાનો પલાળવા?
હા, એ ખરી વાત હો પશાભાઈ. તું પણ ઓને ના કેતો તો હંગાતી થઈ જાય છે.
એ બાપા, મેરામ છે ને કેવડો ના ભજીયા ખાવા આવ્યો છું.
એની માં એવી છે ને યાર, ધકેલી દે છે મારા હંગાતી કે જા જા તાર બાપો હેડ્યા કે.
એટલે કેવડો ને ભજીયા કાલ રોધન સટનું નતું બનાવ્યું?
એ તો બધું ટાઢું થઈ ગયું, એ ટાઢું ખવા તો બીમાર પડાય.
લ્યો, ટાઢું થઈ ગયું. ટાઢું તો ખાવું જ પડે કે તમ
અને સોમાના હું ના કહું છું કે બૂટ પહેરે નહીં, બૂટ પહેરીને તૈયાર થઈ જાય છે. હું પહેરવા જવાનું છે કા?
છોકરો તો તખાભાઈ, છોકરો તો બધું રહેવાનું જોજો.
લે હે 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 આગળ હેડ.
આ વરસાદ આવ્યો તો શાંતિ થઈ ગઈ. અમે કોઈક એંડા બેંડા સારું થાય, થોડી ઝારવે સારી થાય.
ના ના, રાવતોજીને પા તૈયાર થઈ ગયા છે.
આ મારા બેટા શિખર કેટલા રહ્યા? હા, આ તો મેરે જવાનું છે ને. ઓનામાં ઓનામાં એક ટાઈમ એક તો જાય છે.
હેડો રાવતાજી, હાથે માથેમના મેળામાં હેડો.
શાંતિ કા
અલે આમ તો ચારનો હાથ વાગ્યાનો તૈયાર થઈને બેઠો છું.
હળો હળો ખટકો રાખો, હળો. આ છે મેળો જબ્બર ભરાય છે હોય કણ.
આના ઓનું શું કાગળ લીધો છે?
હું ના કેતો તો આ બધા નહીં ના કેતા, ઘેર હોય તો
આ મેરામાં શું ખોવાઈ જા આમાં હોગે હાથમાં નહીં આવે પાછો.
યાર. વારામાં વહેલું તૈયાર થઈ ગયું, સો વાગે ઉઠ્યું એટલે.
તમે મેરા જવાનો છોકરો ગાતી લઈ જવાય ખરો?
એટલે પણ આમાં આવ્યું તો આમાં પાછું છે એના ગાડી મેલી. હમણાં
હમ તમે મને
હેડો
ભાભી હમણાં બોલશી.
પાછો
ખટકો રાખો, હેડો ખટકો રાખો, મેળો ભરાઈ ગયો છે યાર.
ઉભા રહો, અમે લેટ તમે કર્યો છો, મેં થોડો લેટ થયો છું.
આ અરે યાર, હવારોનું તૈયાર થયું, મારો દારો બગાડે યાર. માને તૈયાર કરી દીધો, બંડુ બંડુ લગાઈ દીધું, બૂટનું બૂટ પહેરે નહીં યાર.
તારું હું
એ બાપા, પેલી લેઝર વાળી લાઈટ લઈ આવજો ને મને.
અને આવું લીધું.
એટલા વને મેલી છે લ્યા ટોણીને માં લેઝર વાળી લાઈટ કાઢી છે વને પાહી.
શાંતિરાજ કે લે, શાંતિરાજ હજી મેળામાં તો પકવા દે.
હમણાં બે બે વાર ને હમણાં ઊંધા હાથની હમણાં.
અલ્યા તમને ખબર છે છોકરો નંગાજી ના લવાય.
આ તમે આ શું લીધું હો?
આ તો થોડા પેલા એરંડા પડ્યા હતા કે નાકા વેચતા જઈએ કે
અરે ભલા આદમી, તમને શરમ આવે છે કે નહીં આવતી યાર? મેરામ જઈએ, એંડા વેચવા જઈએ છીએ.
અરે પૈસા નહીં,
આખા ઉનાળાથી તાન શું કર્યું તો અમે એંડા વેચવા ઉપડ્યા છો.
આ એંડા વેચી મેરો માલવાનો છે ભાઈ.
લેજો યાર, તો પૈસા બેસજો યાર,
તે મેળામાં
તાણ એ તમે તમે
ખટકો રાખજો યાર.
એંડા વેચવા જાવ કે મેળામાં જાવ? લે આપડો
એ તમે ત્યાં ઉભા રહેજો તો હું નાકા વેચીને આવું છું.
જો ગોટા ખવડાવી દેજો, ચોખ્ખી વાત છે.
અલે અમે આવશી આવીને કેટલા આવશી તે ગોટા ખવડાવું.
જે બસો રૂપિયા હે.
બાપા જે જે જો રીએ.
આ તારા વીજળી ને કાટકા પરુસ આ તારા મેરા નાહી જાય છે લ્યા.
વાહ બાપા, મેં તો તાન
એવું જઈએ મેમ જઈએ. મજા આવે મેમ તો મજા આવે મેમ.
અલ્યા શોય અલ્યા શોય જવું નહીં. આ વીજળી ને કાટકા ને વાવાઝોડો ને કાળું મેષ વાતાવરણ કર્યું છે. મરી જવું છે મેરામ જઈને?
તમે તમે ત્યાં એવું જઈએ મેમ જઈએ.
નહીં જવું શોય, શાંતિથી બેહી રહ.
નહીં માર મેમ જવું છે.
અમારો છૂટું સંપલ આવી છે ને, હાલ હમણાં ભોળું ફૂટી જાય.
અરે વાઘુજી તૈયાર કરો, ખટકો રાખો.
હા
લેડો હાથે માથેમના મેળામાં.
શું લ્યા?
અમારે શોય નહીં આબુ. એ બે લે.
હે હું આવતા
બેસ બેસ બેસ. અમારે નહીં આબુ ભાઈ, તમે જતા હો મેળામાં.
એવું જઈએ
તો આ વાદળોમાં વીજ ગાજર વાતાવરણ થયું છે, તમે જતા હો. નહીં આબુ,
તો શેમ આપવું નહીં?
નહીં આબુ યાર. વીજળી કાટકા છે પર મળી જઈએ તું જ લેવાનું. હું હે
એવું જઈએ પણ મેમ જઈએ.
બેસી એક બાજુ શાંતિથી.
અરે ભલા આદમી આપણે ના જઈએ તો મેળો હું ભરાય યાર, હું જોમાં કયો?
અલ્યા પણ અમારે યાર શું છે ખબર હે? ઘેર ઘણું બધું કોમે છે અને આ વરસાદનું વરસાદનું બધું ખરાબ છે.
હા
પણ નહીં આબુ ભાઈ,
પણ રાતે મીટિંગ કરીને તો કીધું તું બધા ભેગા થઈને કે હવારે મેળામાં જવાનું, અત્યારે ફરી ગયા.
હવે તારે સાચું ના
હું જાઉં
કાતે તો વાર છે, દિવાળી આવશે.
બરોબર છે, પણ તમે જતા હો. ફોન લીધો છે આખું એવું ના મારે નહીં આબુ ભાઈ.
લેડો કે
હું આવું સગબા.
ભગવાન માતાજી તું બંધ થઈ જા.
અલ્યા પૈસા ના હોય તો હું આલું. લેડો ભાડું એ હું કરાવું, તમારે જે જોતું એ હું આલું.
અલ્યા
લે બસો રૂપિયા હું આલું, લે જો તાર લ્યો.
એટલે આ મારે ઈંડા વેચવાના તો બહુ તો આવશે કે હો તમારે આલ્યો.
એટલે અંદાજે સ્વાદ હોય છે કે મેળામાં જ હોય છે?
હા ભાઈ હા જી જી મેમ જી ફટાફટ
અરે ભલા આદમી આ એમને હું છોકરાને મારે.
વાઘ બાબા દે મે
લે હેડો કે
અલ્યા લે હળો તાર હેલો
લેડો આપણા જેવું બધા વિચાર છે બધા મેળો ઉપર છે.
હા યાર હા કમ્પ્લીટ છું કમ્પ્લીટ.
શું કેવું તખાજી?
હા
તું બેસ જા.
વાત સાચી.
તું ના આવતો છે મારે બધું હું મરી જાઉં તો સાલા યાર, પણ પાછું પાછળ ભોગવા કોણ આટલું બધું મારા પ્રોપર્ટી
ના હું આવું મેમ આવું
આ છોકરું મારા નહીં અંગાત થયું યાર, નહીં આ લઈ જતું.
તારા હું આવું મેમ આવું ઘર આપી દઉં.
એના
અલ્યા લઈ લ્યો કે હેડો કે છોકરાને હું હતો છો આ નહીં અંગાથી તખાજી.
લઈ લે લઈ લે.
અરે કોટલો આ તને કદા આ કોટલો
લે અરે હેડ જે તું કમળવા હેડ.
હારો હારો એક નંબર નો રોલો છું છોકરો મારા યાર.
લે હેડો.
ખટકો પડ્યો
અલ્યા જો હેડો કે તમારે એકલો ઉપર નહીં પડે કાટકો.
હવે મારા નહીં આબુ ભાઈ.
બાબા
ના
અરે ભલા આદમી યાર, હું તમે યાર ખાટ ખાતી બી હો છો યાર.
મેમ મેમ
એક નંબરના બીકણ શું આય.
એ તો ના મહી નાખ, મહી નાખતો હશે.
એ હોય છે.
જો ભમ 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 લઈને બોલે છે યાર.
એ તો બોલ જ ખરો કે અવાજ ના થાય.
લે હેડો હેડજો તમે હેડજો, મોડું થાય હેડજો.
હા હા
તાણું
એ તો અંધારી તો છે, મને ખબર છે પણ યાર.
જે થવું હોય રીતાના લેખને કોણ મેક મારે?
ઓમ નોમ મારા એરંડા નહીં વેચવાય.
પવન મેળો નહીં થાય એંડા વેચવાની.
હા, બે મજા ના
તાણ
લે
બધું મજા.
હા, મજા આવશે.
હંગાત રહેજો પા બે
સગડોળમાં નહીં બેહારું.
ના, બે હું તો
જો સગડોળમાં હું કોણ મારે હાલો
મારે બે બે ઉપર
મેળામાં તો હેડો પેલા આ સગદોરો આવીશું કે નહીં?
પૈસા.
હા
હું ભાઈ તૈયાર જ હતો, પણ આ વાતાવરણ એવું કર્યું ને એટલે આપણું મન થોડું ઉભરું થઈ ગયું ભાઈ. ખોટી ખાલું કોઈ કાટકો બાટકો પડે મહી નાખતો એમ.
ના મહી નાખો વાઘુભાઈ, તમે ઉલ્યા બીવો છો.
ના પડે.
મહી નાખતો છો એ તો વરસાદ છે, વરસાદ આવશે નહીં તો પછી આપણે ખાશો કયો? વરસાદ તો એના ટાઈમે આવે કે પછી દિવાળી વરસાદ આવે.
વરસાદની વાત નહીં મારા ભાઈ, આ વીજળી ને કાટકા ને ધડમ ભ્રમ ભમરમ ભમરા ને આ બધું હારું હિન્દી મને બીક લાગે. બાકી આપણે તો હજી જિંદગીમાં બી હોય ના.
પછી ભાઈ આ સોમાં આવે છે ને એટલે ઓન જબ્બર બીક લાગે.
જો આ વાદળો બધો વેડી નાખ્યો તો દેખાય, વાદળું દેખાય, વીજળી થશે.
ના થાય, કોરું કાઢી દીધું.
હેડો મેળામાં પછી ભજીયા ખાવાની છે મજા આવશે ગરમા ગરમ.
હા,
શું કેવું તકા ભાઈ,
બસ
ઓવા
ભજીયા ખાવાનો?
પૈસા
હા
ચટણી
પેલા આપડા આમ આવા આમ નહીં પડતા, અમે ઠૂસ નહીં પડીએ છીએ. પછી કીધું પવાલી ભાઈ બટાકું નહીં પડતા, બટાકું આમ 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 કઈ બટાકું પડે આમ
હું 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 ઠૂસ દે. શું બટાકું? હાની બટાકાની વાત કરો? હા રાવતા ભાઈ, હાના બટાકા હું હું બરો?
ખરી વાત કરી.
ઈ હા મી જોઈ નહીં ને હજી.
બટાકો બટાકો ખાના ખાના.
હા બટાકો ખાવાનો?
ઓવા તમે શું?
હા શું બટાકો કહો તમે?
હા,
તો પોચું પોચું આમ આમ.
પકોડી પકોડી પકોડી
હા, પકોડી
હા
પકોડી પકોડી મજા ખાવાની.
પકોડી ખવડાવી પડશે આપણને,
ભલાદમી આપણે મેરામાં પકોડી ખાઈ છે એવું લાગે કોક કે ડોહા પકોડી ખોઈ છે કે.
પેટને સારું ના લાગે.
મારા સાંભળો, આ એંડા આવે આવે છે સીધા પકોડી ખાવા જ જવાના આપડે.
ભાઈ ભાઈ ભાઈ
હા બરોબર, ચાલો
તાણ
ચાલો,
મજા આવે.
હા હેડો ભાઈ પકોડી ખાશી હેડો, તો એ બેહી રહેજો, હું લારી પાસે ડીશ લઈને આવી ગયો.
સાચી વાત.
હેડો.
આય ના અરે આગુ ના થાય પછી તને કહી દઉં.
આવ. ના ના ખવડાવ હેડો.
મેં ડુંગળી નાખાવજો પાછા. તો વાઘુજી શું ગયા?
હા બોલો બોલો.
વાઘુજી શું ગયા?
યાર ભલાદમી યાર.
આ રહ્યા જો
બંધાઈ ગયા પીવો છે.
અલ્યા
અલ્યા તમે તો ભલાદમી મોણા છો કે યાર, હું છો યાર?
કાટકો પડ્યો ને ફટ લઈને સીધા કુંડી પાસે હંતાઈ ગયા.
બાબા મને કે આ પેલું એ લઈ આવજો. જેસીબી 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 પાવર જેસીબી
તું બેટા પેલા બોલતા શીખ. પતન ટેમ્પો જેસીબી નાક લઈ આલું.
જેસીબી જેસીબી. ઓવા ના ના નહીં, જેસીબી મજા આવે.
તારા ટેમ્પો જાય છે, મારો જીવ જાય છે, એની વાત નહીં કરતો ભાઈ.
ભલાદમી જો મેરા મોડું કર્યું
મારા નહીં આપું યાર.
એટલે હેડો કે યાર,
ના
ના સોરી યાર, સોરી.
એટલે હેડો કે કશું ના થાય, એ તો કાટકા તો પડ્યો છે એવા હત્તર. હેડો
તમે યાર મહિના ખાવશો કોક મને લાગે છે.
અમે નહીં અંગાતી, તમારે એકલો ઉપર કાટકો પડશે, અમારા ઉપર નહીં પડે.
યાર.
એક મિનિટ
સેવો મેરો ભરવાનો હોય ને ભલાદમી તમે યાર પાછો ગાળો છો કયો, અમોને યાર પેલું એ કરો છો.
હા મેળામાં
પૈસા ભાઈ કંકોળો હારો છે નહીં કોઈ?
લેડો કે
કંકોડો તો બજારમાં લોટ આવ્યો છે પચાસ રૂપિયા પાંચસો ઉઠાવજો કે.
કંકોડો તો ઘણો મળશે ટકા ભાઈ.
એ બાપા, મને લેઝર વાળી લાઈટ લઈ આવજો ને. લેઝર વાળી.
ના, હમણાં હાલ હમણાં હાલ હમણાં ધબકાવું છે હમણાં હાલ.
એ લે
તારું જાય તારું.
હે હે
એ મારી છે કે છોકરા, અરે તમે ભલા આદમી આ કરે છોકરાની યાર મારા છે શરમ આવે છે એની
એ
છોકરો છે
યાર.
શાંતિ રાખો કે યાર.
પણ આ દેખાતું ને ઈંડા ઢોળીને ઈંડા ઢોળીને આમાં આપણે છે ને ભાઈ ફળ દોત પાડીને આવે પાછા.
જા જા હારા ખાટિયા, જા જા હેડ. મેળામાં આવ્યો છું કે હારા ગારો બોલવા આવ્યો છું એકન?
ખાટિયા તો તું શું તું શું ખાટિયા? વાઘુજી તમે અમે મેકી દો છો મને.
જપજો જપો
આ ઈંડા વેણી લે, આ ઈંડા વેણે,
જા જા વેન વેન.
આ ઈંડા ઢોળીને આયા મારા બધા ઈંડા ઢોળીને મારા.
છોકરાને એક તો લાપોટ ઝાપોટ કરે છે ને પછી પ્રિય કરે છે.
તકાજી
બસ સંધ્યા કો.
હું છે
અરે જોવા કે ભલા આદમી છોકરાને યાર, આ જોજો યાર લાલ સોર થઈ ગયા ભલા આદમી, આવું મેલાય યાર.
પણ આ આયુષ તાનું જપતું ના, મારા ઈંડા ઢોળાયા ટાણું ચાર મેલાય.
વ્યવસ્થિત બોલ કમા હોય કે દોતો ને માં થરપડા લીધો મને યાર.
બંધ લે તકાજી.
જો તખાજી મારું મગજ જાય ને તો પાછો હું પાછો
એટલે હું કરી દે તું, હું કરી દે, હું કરી
અલે
અરે હું કરી એટલે
દે.
હા કોક લે.
વાઘુજી તમે આગળ રહેજો.
અને એ ભાઈ જોક બોલે છે યાર એ.
આમાં આમાં હારામાં ગોખરી દબાઈ ના આવ્યો આમાં.
ભલા હમણાં તારી હાથેમ બગડી જા હમણાં હાલ હમણાં.
અલે આઠમ તો મુવી પણ આમાં વાઘુજી તમે આગળ રહેજો.
હું આગો ખાયો ને તો પાછું યુદ્ધ થઈ જાય યાર, એમ કહું છું.
પણ જો કે મારે ઈંડા હું ઈંડા જોઈએ, ઈંડા સેબ ઢોળીને આવ્યો નહીં.
એટલે ભાઈ એ ત્યાં છોકરા વેણી કાઢે.
ના હવે
છોકરું ઇસકાઈ પડ્યું મેં મેલવા ગયો તે.
એ વેણી ના
બંધ થા, બંધ થા, હેઠ. નહીં બેન હેઠ.
અલે મેરામ જા, અલે મેરામ હેડ્યા છો
કેમ વેણા નહીં એટલે
અરે તારા જેબ જે ફૂક કરવું કરી દે જા.
પણ તકાજી મારે થઈ દો તમે મેરામ હેડ્યા છો કે પછી આ મેરો કઈ ના આવ્યો તને શું લેવાનું? સમજણ પડતી જ નહીં યાર. તમે મોન મોટા માણસ નહીં યાર.
હારો મુજી છે એક નંબર નો ભલા આદમી.
એ મુજી બોલે
હે હું હું કરી દે, તું કરી દે.
મુજી દેખાવ છું લ્યા.
અરે ગોમમાં તું સોરામાં પૈસા આલતો નહીં તું.
પૈસા તો રૂપિયા ત્રણસો રૂપિયા ભર્યા તે ભર્યા
તું હું વ્યવહાર કરું ગોમમાં, હું કર? બાર મહિનાના તારા પૈસા બાકી હોય.
તે ભર્યા તે ભર્યા.
એટલે જૂની વાત તો હું કાં ખોલો છું, કોકની આબરૂ કાઢવાનું કાઢો છો એમ કહું છું.
ભાઈ મેળામાં હેડે આવા કોઈ કે લડવા આયા હો લે.
અલ્યા પણ આ ઈંડામાં આ ઈંડા વેચીને તો મારા પર છોકરા રમકડો લાવવાનો હતો. અને આ છોકરા ઓનામાં અમે કેમ
આમાં ના કહી દે વાઘુજી કે મેરો હમણાં હાલ હોય થઈ જાય હમણાં હાલ હમણાં.
લે હાલો મેરા નહીં જવું ભાઈ ઘેર હેડો હેડો આવવાના ઘેર તમે
લે લે છોકરા.
એ ઈંડા વેરા
હેડો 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 ભાઈ તમે હેડો.
અરે બેના, અરે ભલા
ઈંડા વેરા
એ
અરે
જવા દો.
એ
તમે આઘા જજો યાર
ઈંડા
એ જફો લે એ.
વાઘુજી, મેકજો યાર,
ના
અરે
વાઘુજી મેકજો તઈ યાર.
રાજો રાજો કે તમે અત્યારે દાવ બગાડો તો
રવા દો કે લે યાર, લડ્યા વગર શાંતિ રાખો કે.
તમે તમારા ઘેર નહીં જજો.
લેજો તકાજી, હેજો મેળામાં જો લે હેજો
તમે તો
લે
રતજી લે.
લે પકડજો.
હારું તને આઠમ પટવા દે,
હા
અરે ખાટિયાર જા જા, હારા કેમ બગાડી
આઠમ પડવા દે, તને તો સોરું નહીં.
અલ્યા હેડો
તું? આ ઠેમ ભેગો થા તારી ખબર છે.
લે તમે હું કામ
હેડો કી યાર, હું લડ.
તારા જોનથી મહી નાખું તને હજી ખબર નહીં.
તને તો આઠમ ચોરી તો સોરું નહીં હો રાખજે પાછા એરંડા મારા ઢોળ્યા મેન મેન આઠે વેરા હતા.
અલે વેર હું કામ વેર વધારો તમે યાર.
અરે વાઘુજી પણ હું તો આ મેરો કરવા માટે એરંડા હું નેટ જ મેર્યા હતા.
અરે હવારોની ખબર હતી તું હંગાત છે.
તારું જાય તારું બેટ જાય
કશું નહીં થાય. હેડજે, હેડજે, મેલ લઈ જા, લે, હેડ તું, હેડ.
લ્યો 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 તાન લાલ્યો કયો તો
આપણે બે બે ઠપકારે હમણાં હાલ હમણાં તું એ હમણાં હમણાં. આ મારું મગજ જેલું છે, ફટ લઈ.
તહેવાર
આ ચાર દાડા પહેર્યો તો હું એરંડા વેચી મેરો માલું ને આ બધું રૂમ મકન બમકન લાવું.
પણ તું એ બઈ પઠા હું નાટક કરું છું?
તાન તા બે હું બા
ઈ ના વાદે.
આ એનું છોકરું એવું છે.
અલ્યા પછી ઠપકારવાનો બરોબર તું કાલે બે તું હાલ
હા વાઘુજી, આઠમ જ્યાં પછી તો એનું સોરું નહીં.
કશું તો લડજો કા.
આ વેર તો વરાગર નહીં મેલું હું.
લ્યો બસ
એ બસ કુટુંબ મોટું છે તમારો, સૂત્રો વી નાખશે તમારો.
એ હું વેર
તઈ એકલા પડશો હોય તારે.
લ્યો રાજાબા
તમે હા કોણ
હા, લેવડો ઘેર નહીં તો મારી મજા આવી જઈ. ભાઈ આને જવાનું નહીં જવાનું, વરસાદ આવે એવું ગાતા વીજળી તલાકા
મેં લેવું.
આ મેરો કઈ ના આવ્યો ને કોઈકન વાયકન મેરો પૂરો કર્યો ને તાર.
પકાકા. લે હવે લે બરાબર હેડ પટ્યું. લે લે લઈ લે.
થઈ ગયો મેળો.
બાપા મને તો કોણ કહેતો, મને તો એવો બહેરા ગરદો મેલો ને ગબ લઈ એવું દુખાય છે ને.
થઈ ગયો કે મેરો? મેરો માલવા ગયા તા તે હું ન કેતો તો ના કેતો તો માં બે પણ જાવ હમણાં હાલ હમણાં કોણ પટ્ટાની હમણાં.
હવા જ ખાવા આયા હતા હંગાતી મેળામાં. થઈ ગયો મેળો તમારો, લ્યો.
પછી આ તો હરખાઈ નહીં આવે ભલા આદમી. બે બે
હા, એટલે એવું ના હોય એમ મેં લખ.
અરે ભલા આદમી ને પણ જાગર ના મેલું આઠેમ જવા દે ખાલી. છોકરાની યાર જોજો યાર હું મેલાઈ યાર એ ઢાગ ઉઘડી જા કોણ મય કયો.
એટલે જે થઈ ગયું થઈ ગયું, આમાં બખાડો ના કરવાનો, એ બધું ભૂલી જવાનું.
આ તો હમણાં ઈ ના હમણાં એને કૂટી નાખો પણ ગામમાં વસ્તી વાતો કરે કે તખાજી નાની બબાલ થઈ ગયા આઠેમની.
એટલે ના કરાય એવું, પણ આપણે ઓલે ઝઘડો કરવો પડે ખાલી ખોટો.
ના ના આ કાલનો દાડો ખાલી આઠેમ જવા દ્યો, બે દાડા તહેવાર જતા રહેવા દ્યો, પછી નું જોવા હેતમથી ઉઠાવ. ના સોરું ભલા આદમી યાર એને ખોટી જગ્યાએ હાથ ઉપાડ્યો યાર.
એટલે વાત સાચી તખાભાઈ તમારી, પણ યાર વાતમાં કોઈ શાર નહીં, ખાલી ખોટું ઉલે લોબુ કરો.
લોબુ તો એને કર્યું તો શું પણ જવાના આવતું તું છોકરું હિસકાઈ પડ્યું મેં મેલવા જતે ઈંડા ઢોરાઈયામાં શું મેલવાના આવે છે યાર.
એ ગોડો સર આવતો હોય.
શેઠથી યાર વર્ષોથી પાસે લઈએ છે ને ઓને આઠેમ બગાડી. હારો બલિયારો તેમાં હું તો અમે મારે યાર મેલામાં અમે હારે ખરો ને અમારે મેલો ઓમ વાલી હારે ઓમ હોય યાર. ચૂંટણી વખતે ઓને આવું કર્યું તું યાર. પેલ કર્યા કરશન જીવન મત આલ દીધો તો કાયમ ત્યાં તો હારો એવો છે યાર, રાશી છે યાર.
બસ મેલજો શાલામાં જફા કરે.
ના ના આઠેમ જવા દે પછી તો મોને હું જેલમાં જો ને રહ્યો જેલમાં યાર પટાઈ દઉં યાર.
એટલે બંધ થોકામાં જફકામાં
તાન આ છોકરું યાર જોઈ શું મેલ્યું છે યાર.
ના લે
અને ઓને હું ના કહેતો તો ના કહેતો તો કમા ઓને મારી આઠેમ બગાડી છે.
જજી રે, તું જજે ઘરમાં જજે, જજે બેજે.
હું ના કહેતો એટલે તારા નિયાબ બોલ્યા.
તાર બકાળો કર્યા કર. ભાભી તો ચા બા બનાવજો.
અરે હંગાત આવ્યું ને યાર ઝઘડો ગલાયો ને યાર મારે.
તો ભાભી કહેજો ચા બનાવું, બખાડો કર્યા વગર.
આઠેમ જવા દે તું, આઠેમ જવા દે પણ તારી ખબર છે.
એક તો મેળામાં ગયા ના ને કશું કોઈ શાર આવ્યો ના.
મારે યાર બાર મહિનો તહેવાર બગાડે. હું યાર બાજી રમવા જવાનો તો ના જ્યો, વિચાર કરો. આ જ્યો હોય તો ઝઘડો ના થોય.
બાજી રમવાનું નામ આવ્યું એટલે જ આ ડખો પડ્યો તને. જો
પણ યાર એની યાર ઝાપોટ ઝાપોટ કરાય ખરી છોકરાને.
અલે મને ખબર ના મેલા પણ આમાં
અને યાર ઉલરીને ઉલરીને મારવા આવે છે, ઉલરીને ઉલરીને મારવા આવે છે, શની રી કાઢે છે ભલા આદમી એ રહ્યો યાર.
અલ્યા પણ અલ્યા પણ જે થવાનું એ થઈ ગયું. હવે ડબ્બામાંથી તેલ ઢળાઈ ગયું તો એને હાવરવા ના રહેવાનું હોય. જે થઈ ગયું એ થઈ ગયું.
ડરાઈ ગયું તે ડરાઈ ગયું. અને એના આવા તહેવારોમાં છે એંડા બેંડા લઈને આવવાના આવે છે યાર.
એટલે કોકના પણ પૈસા ના હોય તો લઈને આવો, તમે તો સમજતા નહીં.
હા ને હા ખા તારા ઈંડા કાઢું ખાલી બે દાડા આઠેમ જવા દે.
રાવતાજી, આ બધી માથાકૂટ ના કરાય, તહેવારોમાં યાર ના નાટક કરવાનો હોય.
સાચી વાત.
પણ વાઘુજી એને મનથી સમજે છે હું એ રહ્યો
એ કશું નહીં એમ તો પણ તમારે સમજવું પડે યાર. એ તો ઠીક છે કે માણસ છે, ગોડો છે. તમે ગોડા છો યાર, તમે ગોડા છો,
કેવો હોય? ના ના, હું સોરું તો નહીં વાઘુજી, ને સોરું તો નહીં, હું ખરાબ માંથી ખરાબ માણસ છું.
મને ખબર છે. તમે બહુ ખરાબ છો, તમે તો બહુ ખરાબ છો, મને ખબર છે રાવતાજી. પણ હવે જો એકબીજાના લડશો ને એકબીજા ધાર્યું મેલશો, જન્મો તમે જાઓ, જન્મો એ જશે. અને આવો ખોટો નાટક હું કરો? અને તહેવારોના અવસર પ્રસંગ આસો સમાજમાં નોમ તમારું ઘણું બધું નોમ છે, કુટુંબમાં તમારું નોમ છે.
ઓ સાચી વાત.
તમે આવા નાના માણસ તમે નાટક કરો.
આ તો વાઘુજી જરા તહેવાર નહીં જો કઈ કરી ખૂન કઈ નાખો તીનું સમજાવું નથી, ખૂન કઈ નાખો તીકન.
ખાજો. હા,
મેં ખરાબ માણસ છું.
અલ્યા અલ્યા ધોકો લઈને મેલો કઈ ચાલ. અલ્યા એ રાવતાજી,
તમે મેકો છો મને
રે આ બે
એક
એને એને આજ તો નહીં પણ કાલે એને જોર તો નહીં, એનો ડાસો તોડીને આવ્યો.
તમારો તમારો ગુસ્સો મને ખબર છે.
બે
જો જિંદગી ભગવાને અવતાર આલ્યો છે તો એની સુખ શાંતિ માની લ્યો. અને આવા ખોટા ઝઘડોમાં તમારો ટાઈમ પાસ કરશો ના. દુનિયા દોરંગી છે, તમારા ઈંડા ઢોરાઈ જાય. હું સમજુ છું, હું જોયું ભાઈ કે એનો છોકરો તમને હિસકોનો.
લે પીઓ, લે પીઓ પીઓ.
લાવ,
હાલ તો એટલી રી આવે છે ને, હાલ જઈને ભોડું આમ મસળી નાખું.
જે કરવું હોય આઠ્યા પછી કરજો, સમાધાન થઈ જશે. અને તમારા મોંમાં ભોણેજને બોલાવશું, તમારા હા હરીઓને બોલાવશું, બધા ભેગા કરીને સમાધાન કરશું. આ તો મોટું ઝેર વેર થઈ જાય યાર. આ
ગોમમાં ડીજે હતો ને, ગોમમાં ડીજે એ દાડા મારા ઝઘડો થયો હતો, એ દાડા મને હોમો થઈ ગયો હતો.
હમ
પણ એ દાડા ડીજે હતો ને પેલા મોહનજીના છોકરા વિવાહ હતા કઈ એટલો તો બોલે ના કઈ ઓર કઈ નાખો.
તો બસ ફરીથી શંક કરો છો ખોટો તમે.
પણ મી શોષણ કરો ડાયરેક્ટ આવ્યો યાર પૈસાજી ના ગાતી.
તમારે જેના આગળ બનતું નહીં એને તો બોલાવાનું બંધ કરજો, વાત પૂરી કરો એટલે.
એટલે ઈંડા ઢોળ્યા એટલે હું સમજાઈ નથી ને સમજાવું
પણ તમે ડેટકા પડે એમ કૂદી કૂદી જો એટલે એવું થાય.
ના, અમુ અમુ પૂરું જ કહી નાખું છું. જો મને વાટમાં જો વાઘુજી, અમુ તમને વાત મળશે, વાટમાં મળે ને એ દાડા એની લાશ પડી છે.
બેટા હું કેવું કે છે આ રાવતાજી,
ઓવા સાચી વાત. સમજાવો પણ
લ્યા કશું કરવાનું ના, આ તમારું દિલ મોટું કરી દો,
એટલે પણ હું ડીલ મોકે પણ છેલ્લો હોમો થઈ ગયો ને.
એ તો થાય ભાઈ.
અને મને એમ કે છે કે તું પનોતી છે આમ છે તેમ છે, પનોતી વાઘુજી લાગુ છું.
ના.
ના ગજારું ભાઈ રેકા કર, પાટું મેલવા ના જવાય કે આપણે પાટું મેલ, સમજ્યા?
હા એ તો બોલી.
વાત સાચી છે વાઘુજી, પણ હું ચોરું નહીં વાઘુજી, જે થવાય થાય.
લમડો તોડી કશું. હેલો, કશું હતું કાલ તમે મળી લે.
હા, કશું વાંધો નહીં બાબુજી.
ચાલશે? હાલ તમે મગજ શાંત કરો, ગુસ્સામાં ગુસ્સામાં આના થઈ જાય.
હું તો આમ ઘર વહેલો હું મેરા જોઉં, એરંડા વેચું છું, પણ રમત ચલાવું, ત્યાં જઈને ફરું, કેટલો આનંદ કર્યો તો. અને આનંદ ને આ પથ્થર રગડી ના આ તખલાઈ
જે થયું છે હારા માટે થયું છે, ભગવાન કરે હારા માટે કરે. આ ખોટી ખાલો પેલા મેડિકલમાં તો સિવિલમાં કોઈ દાખલ થઈ નકો બરાબર ભાઈ,
વાત આવી છે, પણ ના સારા ને. એના છોકરો હમણાં તો ગોડા જેવો છે.
એ તો સમજ્યા વધતો નહીં ને મને વધ્યો જ નહીં જન્મ
ઓવા હજી બધા તે આરામનું ખાધું હોય બધા કદી
ના ના બધા ગયા.
તાણ.
ના આવજો, ચા પીવાની બે હો.
હા હેડો.
હા, બે ભાવ.
મારી માની છોર આવતો જે બગડ્યા.